નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India. સમાચાર સામે આવ્યા છે ભાવનગરથી. Bhavnagar જિલ્લામાં નર્મદા ગ્રીન ફાઉન્ડેશન દ્વારા કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન આ કાર્યક્રમમાં દિલીપભાઈ રાઠોડ ઉપસ્થિત જોવા મળ્યા હતા તથા જયેશભાઈ સોલંકી અને નર્મદા ગ્રીન ફાઉન્ડેશનના પ્રમુખ બિપિન ડાભી ઉપસ્થિત રહ્યા હતા. પૂરી ટીમ સહકારની ભાવનાથી આ કાર્યક્રમ યોજ્યો હતો અને નર્મદા ગ્રીન ફાઉન્ડેશન દ્વારા અનેક આવા કાર્યક્રમ રજૂ કરવામાં આવતા હોય છે. ત્યારે દિલીપભાઈ રાઠોડ, જયેશભાઈ સોલંકી અને નર્મદા ગ્રીન ફાઉન્ડેશનના પ્રમુખ બિપિનભાઈ ડાભી ઉપસ્થિત રહ્યા હતા.
દુનિયામાં ગરમીના હિસાબે દિવસે દિવસે ને દિવસે વૃક્ષ ઓછા થાય છે. એના હિસાબે જેથી કરીને ગ્લોબલ વોર્મિંગની સમસ્યા સામે આવે છે. દિવસે ને દિવસે ધરતીનું તાપમાન વધતું જોવા મળે છે, ગરમી વધતી જાય છે. જેથી કરીને આ કાર્યક્રમ રજૂ કર્યો છે, રજૂ કરેલો છે અને અમારી ટીમે અને પૂરેપૂરી બધાએ મહેનત ખૂબ કરી છે અને આ કાર્યક્રમ આગળ વધે અને દિવસે દિવસે વધતો જાય અને ગામડામાં તમામ શહેર, સિટી અને જિલ્લા Bhavnagar તમામ જગ્યાએ કાર્યક્રમ થાય છે. અમે રજૂ કરશું અને આવનારા દિવસોમાં નમ્રતા ગ્રીન ફાઉન્ડેશન દ્વારા આવા નવા પ્રોગ્રામ થાય એવા અમે અમારી ટીમ સપોર્ટ કરશું. પ્રથમ પહેલી વાર ભાવનગરની અંદર વૃક્ષ કાર્યક્રમ નમ્રતા ગ્રીન ફાઉન્ડેશન દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. એમાં ઉપસ્થિત દિલીપભાઈ રાઠોડ કોળી સેનાના અધ્યક્ષ હાજરમાં રહ્યા તથા મોજે મસ્તરામ ગ્રુપના જયેશભાઈ સોલંકી તથા બિપિનભાઈ ડાભી ફુલસર પોતે અને તમામ અમારી ટીમ ઉપસ્થિતમાં રહ્યા અને બધાએ પૂરેપૂરી અમારી ટીમે સપોર્ટ આપ્યો અને ખૂબ ખૂબ મહેનત કરીને સૌપ્રથમ પહેલો કાર્યક્રમ પૂર્ણ કર્યો અને લોકો દ્વારા મેસેજ પહોંચાડવામાં આવે કે આમ આવનારા દિવસોમાં ઉનાળામાં ગરમી વધતી જાય એના એ રૂપે જોઈને આ કાર્યક્રમ અમે રજૂ કર્યો છે.